નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ઇમ્પેક્ટ ફી અંગે રાજ્ય સરકાર દ્વારા મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકારે ઇમ્પેક્ટ ફીનો કાયદો હળવો કર્યો. ગામતળ વિસ્તારમાં બિન રહેણાંક, બિન અધિકૃત બાંધકામના વપરાશ કરતા લોકોના 4.5 એફએસઆઈ સુધીના બિન અધિકૃત બાંધકામો હવે નિયમિત થઈ શકશે. ગુજરાત સરકાર દ્વારા ગેરકાયદેસર બાંધકામોને લઈને આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જે મુજબ હવે ગામતળ વિસ્તારોમાં પણ બિન અધિકૃત રહેણાંક અને બિન રહેણાંક બાંધકામ ફી ભરીને નિયમિત કરી શકાશે. ગામતળના 4.5 એફએસઆઈ સુધીના બાંધકામને ફરી નિયમિત કરી શકાશે. ખૂટતા પાર્કિંગ માટેની જગ્યા સંદર્ભની જોગવાઈમાં પણ ફેરફાર કરવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં રાજ્યના 140 તાલુકાઓમાં મેઘમહેર જોવા મળી છે. સૌથી વધુ વડગામમાં વરસાદ વરસ્યો. રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે. હવામાન વિભાગ પ્રમાણે ગઈકાલે રાજ્યના 140 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. જોકે સૌથી વધુ બનાસકાંઠાના વડગામમાં 6.5 ઇંચ વરસાદ પડ્યો છે. તો આ તરફ સૌરાષ્ટ્ર અને ખાસ કરીને અમરેલીના ગ્રામીણ વિસ્તારમાં સારો એવો વરસાદ પડ્યો છે. અમરેલી જિલ્લાના સૌથી મોટા ખોડિયાર ડેમના 2 દરવાજા પણ ખોલવા પડ્યા છે. જરૂર સમયે વરસાદ થતાં ખેડૂતો ખુશ થયા છે. જોકે ભરૂચ જિલ્લામાં પણ સાર્વત્રિક મેઘમહેર જોવા મળી છે. છેલ્લા 24 કલાકમાં જે તે વિસ્તારના નોંધાયેલા વરસાદના આંકડાઓ જોઈએ તો જંબુસરમાં 18 mm, ઝઘડિયામાં 1 ઇંચ, આમોદમાં 6 mm, અંકલેશ્વરમાં 1 ઇંચ, વાગરામાં 16 mm, હાંસોટમાં 2.5 ઇંચ, ભરૂચમાં 1 ઇંચ, વાલિયામાં 2 ઇંચ અને નેત્રંગમાં 1 ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 3 દિવસ માટે બેંકો બંધ રહેશે. 3 દિવસ સુધી બેંકો બંધ રહેશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જાહેર કરાયેલી રજાઓની યાદી અનુસાર 24 ઓગસ્ટે મહિનાનો ચોથો શનિવાર હશે. 25 ઓગસ્ટ રવિવાર અને 26 ઓગસ્ટ સોમવારના રોજ જન્માષ્ટમીના કારણે દેશભરની તમામ બેંકો બંધ રહેશે. જણાવી દઈએ કે તમે બેન્કિંગ એપ અથવા તો ઇન્ટરનેટ બેન્કિંગ દ્વારા ઘરે બેઠા પૈસા ટ્રાન્સફર કરી શકશો. જોકે એફડી એકાઉન્ટ ખોલવા અને મિની સ્ટેટમેન્ટ જેવી સેવાઓનો લાભ પણ લઈ શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એનએચએઆઈએ ટોલ પ્લાઝાનો વેઇટિંગ નિયમ નાબૂદ કર્યો. મળતી માહિતી અનુસાર એનએચએઆઈએ ટોલ પ્લાઝા પર વેઇટિંગનો નિયમ નાબૂદ કર્યો છે. આ નિયમ હેઠળ જો કોઈ વાહનને ટોલ પ્લાઝા ક્રોસ કરવા માટે 10 સેકન્ડથી વધુ સમય લાગે છે તો તેની પાછળના વાહનોને ટોલ ચૂકવવો નહોતો પડતો. તેમજ ટોલ પ્લાઝા પર વાહનોની લાઇન 100 મીટરથી આગળ વધે તો તેને વાહનોને પણ ટોલ ચૂકવવો નહોતો પડતો. જોકે આ નિયમ મે 2021માં બનાવવામાં આવ્યો હતો, જેને હવે નાબૂદ કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં નશાબંધી સુધારા વિધેયક પાસ થયું છે. ગુજરાતમાં બુટલેગરોના વાહનોની હરાજી કરીને તે નાણાંનો ઉપયોગ લોકો માટે કરવામાં આવશે. ગુજરાતમાં હવે દારૂના ધંધા સાથે સંકળાયેલા બુટલેગરોના જપ્ત વાહનોની હરાજી કરવામાં આવશે. તેમાંથી જે નાણાં મળશે તેનો ઉપયોગ લોકો માટેની યોજનામાં કરવામાં આવશે. જોકે છેલ્લા 2 વર્ષમાં ગુજરાત પોલીસે બુટલેગરોના 22,000થી પણ વધુ વાહનો જપ્ત કર્યા છે, જેમાંથી 7,000 તો ભંગાર બની ગયા છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 1 સપ્ટેમ્બરથી આ 6 નિયમ બદલાશે. એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર જોવા મળી શકે છે. સાથે જ એટીએફ અને સીએનજી પીએનજીના ભાવમાં પણ ફેરફાર થઈ શકે છે. ફેક કોલ અને મેસેજ પર લગામ આવશે. એચડીએફસી ક્રેડિટ કાર્ડના રિવોર્ડ પોઈન્ટ્સના નિયમો પણ બદલાશે. કેન્દ્ર સરકાર મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો કરી શકે છે. સાથે જ આધાર કાર્ડ અપડેટ કરવા માટે ફી પણ ચૂકવવી પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વિધાનસભા ગૃહમાં યુરિયા ખાતરનો મુદ્દો ઉછળ્યો છે. વિધાનસભામાં ત્રિદિવસીય ચોમાસુ સત્ર દરમિયાન યુરિયા ખાતરનો મુદ્દો ઉછળ્યો હતો. ધારાસભ્ય વીડી ઝાલાના પ્રશ્ન પર મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું કે યુરિયા ખાતરમાં ફરજ પાડનારા સામે કાર્યવાહી કરીશું. યુરિયા સાથે બીજું ખાતર લેવાશે તો લાયસન્સ રદ સુધીની કાર્યવાહી થશે. તેઓએ માહિતી આપતા જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારે રાજ્યની જરૂરિયાત કરતાં વધુ યુરિયાનો જથ્થો આપ્યો છે. 9,000 જેટલી મંડળીઓ યુરિયા ખાતર આપે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અતિભારે વરસાદ તેમજ પૂરને લઈને અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુ એક આગાહી કરી છે. તેમના જણાવ્યા પ્રમાણે આગામી 2 દિવસ એટલે કે 24થી 26 ઓગસ્ટ વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદ પડે તેવી શક્યતા છે. ખાસ કરીને પંચમહાલ, સાબરકાંઠા અને કચ્છ સહિત ઉત્તર ગુજરાતમાં 8થી 10 ઇંચ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. આ સિવાય તેમણે કહ્યું છે કે રાજ્યના અનેક વિસ્તારોમાં પૂરની સ્થિતિ પણ સર્જાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યની મેડિકલ કોલેજની ફી જાહેર કરવામાં આવી છે. એફઆરસી મેડિકલ દ્વારા ગુજરાતની મેડિકલ કોલેજની ફી જાહેર કરવામાં આવી છે, જે પ્રમાણે સરકારી બેઠકોની ફીમાં 10,000થી 2.44 લાખ રૂપિયા સુધીનો અને ખાનગી બેઠકોની ફીમાં 24,000થી 5.25 લાખ રૂપિયા સુધીનો વધારો કરવામાં આવ્યો છે. ટ્રસ્ટની 19 ખાનગી મેડિકલ કોલેજોને ફી વધારો આપવામાં આવ્યો છે.
સરકારી બેઠકમાં સૌથી વધુ 10 લાખ ફી પારુલ યુનિવર્સિટી, મેનેજમેન્ટ કોટામાં સૌથી વધુ 23 લાખ ફી નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજની છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એક જ દિવસમાં 15-15 ઇંચ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના વિસ્તારોમાં આજે સવારથી વરસાદી માહોલ છવાયો છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ 24થી 30 ઓગસ્ટ સુધી વરસાદનો રાઉન્ડ ચાલશે તેમ જણાવ્યું છે. તેમણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં તો એક દિવસમાં 15-15 ઇંચ વરસાદ વરસે તેવી પણ આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ શુક્રવારે પોતાના સોશિયલ મીડિયામાં ગુજરાત હવામાન અંગેની આગાહી આપી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપે રાજ્યસભાની આગામી પેટા ચૂંટણી માટે વિવિધ રાજ્યોની ઉમેદવારોની યાદી જાહેર કરી છે. ભાજપે 8 રાજ્યોની 9 રાજ્યસભા બેઠકો પર યોજાનારી પેટા ચૂંટણી માટે ઉમેદવારોની યાદી જાહેર કરી છે. કેન્દ્રીય મંત્રી સરદાર રવનીતસિંહ બીટ રાજસ્થાનથી ભાજપના ઉમેદવાર હશે. બિહારમાંથી મનનકુમાર મિશ્રા, હરિયાણાથી કિરણ ચૌધરી, મધ્યપ્રદેશથી કેન્દ્રીય મંત્રી જ્યોર્જ કુરિયન, મહારાષ્ટ્રમાંથી ધૈર્યશીલ પાટીલ, ઓડિશામાંથી મમતા મોહંતા, ત્રિપુરાથી રાજીવ ભટ્ટાચાર્જી, જ્યારે આસામમાંથી મિશન રંજન દાસ અને રામેશ્વર તેલીનું નામ ઉમેદવાર તરીકે આપવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ આપ્યું છે. ગુજરાતમાં 4 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આવનારા 24 કલાકની જો વાત કરીએ તો ભાવનગર, સુરત, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, સુરેન્દ્રનગર, બોટાદ અને અમરેલી આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મોરબી, રાજકોટ, જૂનાગઢ અને ગીર સોમનાથ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 25 તારીખની જો વાત કરીએ તો 25 તારીખે અમરેલી, ભાવનગર, ભરૂચ અને સુરત આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે 26 તારીખની જો વાત કરીએ તો 26 તારીખે પણ સાર્વત્રિક ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 26 તારીખે ભાવનગર, અમરેલી, ભરૂચ અને વડોદરા આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, Morbi, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, મહીસાગર, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો તાપી, ડાંગ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને મહેસાણા આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 27 તારીખની જો વાત કરીએ તો 27 તારીખે પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં કચ્છ, પાટણ, Morbi, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા અને આણંદ આ જિલ્લાના છૂટાછવાયા કેટલાક સ્થળોએ અત્યંત ભારે વરસાદ તો કેટલાક સ્થળોએ ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો 28 તારીખે પણ ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં 28 તારીખે કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ અને પોરબંદર આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો Morbi, સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે 29 તારીખે રાજ્યમાં વરસાદનો જોર થોડું ઓછું થઈ જશે. 29 તારીખે ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા કોઈક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે. 29 તારીખે ખાસ કરીને કચ્છ, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.